નમસ્કાર મિત્રો, આજે તારીખ 1/2/2025ને શનિવારના રોજ હળવદ નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાઇક રેલીમાં હળવદ ધાંગધ્રા સીટના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, દાદભાઈ ડાંગર, રણછોડભાઈ દલવાડી, અજયભાઈ રાવલ, તપનભાઈ દવે, મનુભાઈ રબારી, જયદીપભાઈ રબારી વગેરેના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાઇક રેલીનું મુખ્ય કારણ હળવદ નગરપાલિકા ચૂંટણીના 7 વોર્ડના 28 સભ્યોએ જે નામાંકન ભરવાનું હતું તે નામાંકન ભરવા બાબતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી હળવદ ધાંગધ્રા દરવાજાથી લઈને હળવદ મામલતદાર કચેરી સુધી કરવામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં ભાજપ દ્વારા નાના મોટા હજારો કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહીને બાઇક રેલીને સફળ બનાવી હતી. આ બાઇક રેલી શાંતિપૂર્ણ પૂરી થાય તે બાબતે હળવદ પોલીસ જવાનો દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી હતી. આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત જે શહેરના વિકાસના કામો પડતર છે, જે બાકી છે, જે કામો પૂરા થશે અને જે ઉમેદવારો ચૂંટાઈને આવશે તે હળવદ ગામના અને વિકાસના કાર્યોમાં વિશેષ ધ્યાન આપશે એવી આપણે ઉમેદવારો પાસેથી આશા રાખીએ છીએ. અત્રે ઉલ્લેખનીય છે, હળવદ નગરપાલિકાના 7 વોર્ડમાં 28 સભ્યોમાંથી ભાજપ દ્વારા 14 પુરુષ ઉમેદવાર તથા 14 મહિલા ઉમેદવારોને ઉમેદવારી ભરવાની તક આપવામાં આવી હતી અને મહિલા અને પુરુષને એક સમાન ગણવામાં આવ્યા હતા. અત્રે ભારતીય જનતા પાર્ટી દ્વારા હળવદ નગરપાલિકાના 7 વોર્ડના 28 સભ્યોમાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા જે 28 સભ્યોને સીટ ફાળવવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 1માં અસ્મિતાબેન અશ્વિનભાઈ કણઝરિયા, કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા, મહેશભાઈ કેશવજીભાઈ કણઝરિયા, ભરતભાઈ ઝાલાભાઈ બાંભાને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 2માં ગીતાબેન ભરતભાઈ પંચોલી, જાગૃતિબેન વિજયભાઈ કણઝરિયા, ઘનશ્યામભાઈ નથુભાઈ કરોત્રા, મહેશભાઈ બાવલભાઈ કણઝરિયાને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 3માં માયાબેન રવજીભાઈ ઝાલા, ફોરમબેન વિશાલભાઈ રાવલ, જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ, રાહુલભાઈ રજનીકાંતભાઈ પંડ્યાને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 4માં કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાધરોડિયા, સુરેશભાઈ પોપટભાઈ પટેલ, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયાને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 5માંથી મીનાબેન મયુરભાઈ ઠાકર, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ, ચંદુભાઈ ઠાકરસિંહભાઈ દલવાડી, સતીશભાઈ દારજીભાઈ પટેલને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 6માં ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા, ભરતભાઈ નાનુભાઈ કરોત્રા, કેયુરભાઈ રતિલાલભાઈ લાડાણીને સીટ ફાળવવામાં આવી હતી. જ્યારે વોર્ડ નંબર 7માં મધુબેન પ્રવીણભાઈ સીતાપુરા, ગીતાબેન રમેશભાઈ ગોલતર, અશ્વિનભાઈ બાબુભાઈ ડાભી, દેવાભાઈ વેલાભાઈ ભરવાડ.